નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10 તારીખ 9મો મહિનો 2024ને મંગળવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરી તો ભારીઓમાં આપ જોઈ શકો છો 40 ભારીની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો વાહનોમાં આજે સારી આવક રહેલી છે. 7 વાહનો આવેલા છે, નાના મોટા 7 વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની તૈયારી છે. હવે તો ચાલો હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
આ ખેડૂત યાર
કોણ બ્રહ્માણી? કેટલી? ચાર બારી લખજો બ્રહ્માણી. પાંચ બીજી એના 14 41 61 71 81 91 15 1 11 21 31 41 51 1 15 51.
ટીકોડામાં મારે તો
1551માં લખો એમ જેમાં.
આ પાંચ ભરી મૂકો. હાલો,
1551 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો 1551 રૂપિયા.
હાલ એના 16 51.
પાંચ ભરી એને જ કરી નાખ.
21 કેમ 26 31 36 41 16 41 લઈ ગ્રામ.
1641 રૂપિયા ભાવ થયો છે. સુપર એગ્રેડ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટી માલ છે. 1641 રૂપિયામાં વેચાણો આ માલ.
તમને હવે ભાવ લાવવા 21 41 61 81 91 15 1 11 21 31 41 51 61 71 81 91 16 1 16 ને 1માં લઈ ગ્રામ.
1601 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, સુપર કરતાં થોડોક મીડિયમ છે. 1601 રૂપિયા ભાવ થયો છે.
15 41 51 61 71 81 91 16 11 16 16 ને 16માં લઈ ગઈ એમ જેમાં. એમાં કઈ ન હાલે પછી 11. હવે 16 જાય 16 ને 11માં લઈ ગયા એમ જેમાં નથી હું જોતું.
1611 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, સુપર કરતાં થોડોક મીડિયમ છે. 1611 રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને પાલમાં હરાજી આવી ગઈ છે. આપ જોઈ શકો છો. તો પાલમાં જાણી લે કેવા રહે છે બજાર ભાવ.
હવે લગડી નથી ઉતારો તો 16 11 હાલો કાંઈ ઘટે નહીં જો. 16 21 26 31 36 41 16 ને 41માં લખ રામામાં.
1641 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ 1641 રૂપિયા ભાવ થયો છે.
17 18માં બીજો દેવ 21, 26, 31, 36, 41, 16 ને 41માં લઈ ગઈ.
1641 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો.
હાલો બાર પાર.
એના 16 21, 26, 31, 36, 41, 46, 16 ને 46માં લઈ ગઈ એમ જેમાં.
હાલો બાર પાર.
1646 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1646 રૂપિયામાં માલ વેચાણો છે.
15 11 આવી ને ના થોડી પાડી દેવાય.
હું ગોતવા પડું નહીં, સમજી ગયા?
15 11 રાખો ને, વાંધો બહુ સારો કપા મને કઈનો વખાણ કર્યા. 15 1 રાખી દો, હાલો ગોઠવી નાખો. 15 1માં લઈ ગઈ એમ જેમ.
1501 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, 1501 રૂપિયા ભાવ થયો છે.
15 56, 60, 70, 80, 91, 96, 16 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 16 41માં લઈ ગઈ રામા.
1641 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો.
હાલો કાકા, ભેરું કરો.
11, 21, 31, 41, 51, 56, 15 56માં લઈ ગયા રામા.
1556 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, 1556 રૂપિયામાં વેચાણો.
એટલે ભાઈ 16 1,
થોડો પેચી વરો છે, 1556 રૂપિયા ભાવ થયો.
11, 16, 21, 26, 31, 32, 41, 16 41માં નાખ રામા.
1641 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જોઈ શકો છો, 1641 રૂપિયામાં વેચાણો છે અમારે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો 1641 રૂપિયા સુધી બજાર આજે બોલાયો છે. હાલ ગઈકાલની વાત કરી તો 1651 રૂપિયા સુધી હતો. હાલ 10 રૂપિયા જેવી આજે જોઈએ તો મંદી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજ કપાસની અપડેટ મળતી રહે. તો ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.